ગીર સોમનાથ જિલ્લાનું પ્રવાસન શહેર વેરાવળ આજે ખાડાઓનું શહેર બની ગયું છે. રોડ ક્યાંય દેખાતો નથી, ધૂળના ગુબારા ઉડી રહ્યા છે, કલાકોના કલાકો ટ્રાફિક જામ છે. વિકાસના નામે શહેરીજનોને મળી રહી છે માત્ર અસ્વસ્થતા અને અસુવિધા. કેટલા દિવસ સુધી આ ત્રાહિમામ ચાલશે, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે વેરાવળ શહેરની હાલત. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા, રોડ નામનો નિશાન પણ નથી. આડેધડ ખોદકામથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે. ધૂળની ડમરીઓ અને કલાકો સુધી ચાલતો ટ્રાફિક જામ, લોકોની રોજિંદી જિંદગી ઠપ થઈ ગઈ છે.
હું ઘણા ટાઈમથી અહીંથી પસાર થાઉં છું, પણ છતાંય હાલાકી એટલી બધી થઈ ગઈ છે રોડના કારણે કે રોડ ખોદ્યો એને ઘણો ટાઈમ થઈ ગયો. અમને એમ કે તરત બની જશે, હમણાં બની જશે, પણ તાત્કાલિક કામ નથી થતું. આવતા જતા વાહનોને તકલીફ બહુ પડે, અમને ખુદને તકલીફ પડે. ક્યારેક મગજ ગરમ થઈ જાય કે આ લોકો કરે શું, અહીં આવીને રોડ તો ખોદી દીધો, અમને એમ કે સારી સુવિધા તરત આપશે, પણ રોડ ખોદીને કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ દેખાતું નથી. અને હાલાકી એટલી માણસોને પડે છે કે ડાયવર્ઝન કર્યું છે, પણ એક્સિડન્ટનો ભય વધી ગયો છે.
રોડ ખોદેલો છે, એની બાજુમાં જ મંદિર છે, હું સેવા પૂજા આપું છું, પણ આટલી બધી ધૂળ ઉડે છે, ડમરીઓ ઉડે છે કે વાત પૂછો. વન સાઈડ રોડ ચાલુ છે અને વન સાઈડ બંધ છે, છતાં પણ એ બાજુ રોડ ગાડીઓ કાઢી અને વાહનવાળાને પણ હાલાકી થાય છે. અવારનવાર એક્સિડન્ટ થાય છે. એવા ખાડા વચમાં પાડી દીધા છે કે ગાડીઓ અહીંયા ખૂંચી જાય છે, નીકળતી નથી જલ્દી. અને આ લગભગ મહિના સવા મહિના જેવું થઈ ગયું.
વેરાવળ જુનાગઢ રોડના નવીનીકરણની સાથે પીજીવીસીએલના 66 કેવી અંડરગ્રાઉન્ડ કેબલ અને ભૂગર્ભ ગટર લાઇનનું કામ એક સાથે ચાલી રહ્યું છે. તંત્રનું કહેવું છે કે રોડ બન્યા પછી ફરી ખોદવું ન પડે એટલે બધું કામ હમણાં પૂરું કરીએ છીએ.
નમસ્તેથી ટાવર ચોક સુધી આઇકોનિક રોડ ડેવલપ કરવાની વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કામગીરી ચાલુ છે. આ કામની સાથોસાથ પીજીવીસીએલ દ્વારા 66 કેવી લાઇન જે અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી, એની પણ અમે મંજૂરી આપેલી છે અને તેના દ્વારા હાલ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. તો એ કામગીરી થયા બાદ જો રોડની કામગીરી કરવામાં આવે તો જેથી કરીને ફરીથી રોડ ડેમેજ કરવો અથવા નુકસાન ન થાય. અને બીજું કે ભૂગર્ભ ગટરની અમુક જગ્યાએ મિસિંગ લિંકની કામગીરી પણ ચાલુ છે. એટલે આ બંને કામગીરી પૂર્ણ થયા બાદ રોડની કામગીરી કરવામાં આવે તો ફરીથી રોડ ન તોડવો પડે.
અધિકારીઓ તો પોતાનું કારણ આગળ ધરી દીધું છે, પરંતુ જે કામ ચાલી રહ્યું છે તે ખૂબ જ ગોકળ ગતિથી ચાલી રહ્યું છે.
ડાયવર્ઝનની પણ કોઈ વ્યવસ્થા નથી કરાઈ. સાઇન બોર્ડ હોત તો પણ થોડીક રાહત મળે.
નમસ્તે સર્કલથી લઈ અને સોમનાથ સુધીનો થોડા થોડા સમય પહેલા શહેરી વિકાસ અને માંથી પાસ કરાવેલો છે અને હાલ એનું કામ લગભગ 1.25 મહિના કે 2 મહિના જેવું થવા એવું કામ ચાલુ કર્યું છે. પણ એકાએક છેલ્લા 15 દિવસથી કામ સદંતર બંધ થઈ ગયું છે, જેના હિસાબે પ્રજાને હાલાકી થાય છે, વાહન ચાલકોને એક્સિડન્ટનો ભય રહ્યો છે અને તંત્ર ક્યાં મોટા એક્સિડન્ટ કે કોઈ દુર્ઘટના બને એની રાહ જોઈ રહી હોય એવું લાગે છે. કારણ કે આપ જોઈ શકો છો, મારી પાછળ એક સાઈડ છે એ ચાલુ છે અને એક સાઈડ છે એ બંધ છે, જેના હિસાબે મોટા મોટા જે એને ડાઉન કરીને જે લેવલ કરી માટે ખોદવાનું ચાલુ કામ હતું એ કામ અત્યારે હાલ અધૂરું કરેલું છે. ટ્રાફિક અને રાહદારીઓને હાલવા ચાલવામાં અને વાહનોને પણ ચાલવામાં એક્સિડન્ટનો મોટો ભય રહી છે.
શહેરવાસીઓની માંગ છે કે કામમાં તાત્કાલિક વેગ લાવવામાં આવે, વ્યવસ્થિત ડાયવર્ઝન બનાવવામાં આવે અને લોકોને રાહત આપવામાં આવે. પ્રશ્ન એ છે કે વિકાસના નામે આ અસુવિધા કેટલા દિવસ ચાલશે?